હેલો ફ્રેન્ડ્સ, તો હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે. ખરેખર વજન ઘટાડવા માટેનો આ એકદમ સરસ મજાનો ઘરેલું રામબાણ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમારું મેટાબોલિઝમ બુસ્ટ થશે અને વેઇટ લોસ થશે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. તો આ વેઇટ લોસ ઉપાય છે એ કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો છે, પરંતુ એ આ વેઇટ લોસ આપણો પ્રયોગ છે એનું અસર બહુ સરસ મજાની છે. ખરેખર આ પ્રયોગની મદદથી મેં પણ મારું ઘણું બધું વજન ઓછું કર્યું છે. કમરની ચરબી હોય, જાંઘની ચરબી હોય કે પછી ખભાની બેક સાઈડની ચરબી હોય, આપણા શરીરની ચરબી આરામથી ઓછી થાય છે, સાથે સાથે ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તો ચલો કેવી રીતે મેં આ પ્રયોગ કર્યો છે, ઘરે બનાવ્યો છે, એની જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ સરસ મજાની રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તો અહીંયા આપણે આ પાવડર છે એ બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે એ હું તમને જણાવી દઈશ. તો આ પાવડર મેં પહેલેથી જ બનાવીને રાખ્યો છે. એની અંદર સૌથી પહેલી સામગ્રી છે એ છે દસ ગ્રામ જેટલું તજનું લાકડું. અહીંયા આપણે એક મહિના માટે જો આ પાવડરની આપણે ઉપયોગ કરવાનો હોય તો આપણે આશરે દસ ગ્રામ જેટલું તજનું લાકડું જોશે. આ પાવડરની મદદથી તમારા શરીરની અંદરની ચરબી છે તે આપોઆપ ઘટવા લાગે છે. પરંતુ અહીંયા હું તમને જણાવી દઉં કે આપણે જે તજનું લાકડું લેવાનું છે, કયું લેવાનું છે. તો અહીંયા આપણે આ જે તજનું લાકડું હોય છે તે આપણે જે શ્રીલંકન તજનું લાકડું આવે એ લેવાનું છે. આ શ્રીલંકન તજ છે ને એ આપણા શરીરની અંદર આપણા શરીરની અંદર જે કિડનીને ડેમેજ નથી કરતો અને ઘણા બધા ફાયદાઓ આપે છે. એટલા માટે આપણે લઈશું શ્રીલંકન તજનું લાકડું. તો એ આ જે તજનું લાકડું હોય છે તે કેલરી વધારે બાળે છે, આપણા શરીરની અંદરની ચરબી પણ એકદમ ઝડપથી ઓછી કરે છે અને સાથે સાથે આપણા શરીરની અંદર જે ચરબીના સેલ્સ હોય છે તે ચરબીના સેલ્સને એકદમ ઝડપથી ઘટાડવાનું કામ કરે છે. એટલા માટે આપણે આ તજના લાકડાનો ઉપયોગ કરીશું. બીજી સામગ્રી છે છે સૂકા ધાણા. તો અહીંયા આપણે દસ ગ્રામ લઈએ તજનું લાકડું, તો આપણે પચાસ ગ્રામ સૂકા ધાણા લેવાના છે. આ પચાસ ગ્રામ જેટલા સૂકા ધાણા તમારા શરીરની ચરબી અને એક્સ્ટ્રા ફેટને દૂર કરે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. આ જે સૂકા ધાણા હોય છે તે આપણા જઠરાગ્નિની અંદર ઠંડક આપે છે, કારણ કે એની તાસીર એકદમ ઠંડી હોય છે, સાથે પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રાખે છે. એ ઉપરાંત ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર હોવાથી તમને ભૂખ ઓછી જગાડે છે. બીજું કે આ જે તજનું લાકડું છે ને અને સાથે સૂકા ધાણા, આ બંને છે ને એ આપણા શરીરની અંદર આપણા ફેટને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. અને સાથે ત્રીજી વસ્તુ લેવાની છે એ છે પચાસ ગ્રામ જેટલા મેથી દાણા. આ મેથી દાણા તમારા શરીરની ચરબી ઓછી કરે છે, સાથે સાથે તમારા શરીરની નસોને સ્ટ્રોંગ કરે છે. એટલા માટે જે લોકોને ઘૂંટણના દર્દ હોય એ લોકોને પણ ઘણી બધી રાહત મળે છે. અને સાથે સાથે તમારા શરીરની અંદર જે હાડકાં હોય છે એને મજબૂત આપવાનું કામ કરે છે, કારણ કે મેથી દાણામાં પુષ્કળ પ્રમાણમાં હોય છે કેલ્શિયમ. અને ચોથી વસ્તુ લેવાની છે એક ચમચી નાની સૂંઠ પાવડર. મેં અહીંયા ઘરે જ દળેલો સૂંઠ પાવડર લીધો છે. મેં સૂંઠ હોય એનું જે લાકડું હોય એને ઘરે જ મેં દળી લીધું છે. આ સૂંઠ પાવડર તમારા શરીરની અંદર ખૂબ જ મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો આ ચારે ચાર વસ્તુઓ છે, એ ચારે ચાર વસ્તુઓનો આપણે બનાવી લઈએ સરસ મજાનો પાવડર. અહીંયા આપણે જોઈએ તો એ પાવડર મેં સરસ મજાનો પહેલેથી જ બનાવીને રાખી દીધો છે. આ છે મારું વેઇટ લોસ પાવડર છે. એનું સેવન તમારે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે કરવાનું છે અને સાથે સાથે મોર્નિંગ ટાઈમમાં પણ હુંફાળા ગરમ પાણી સાથે. તો આ ચાર વસ્તુમાંથી બનેલો આ વેઇટ લોસ પાવડર ચાલીસ વર્ષ જૂની જે ચરબી હોય એને પણ તોડવા માટે સક્ષમ છે. તો ખરેખર આ વેઇટ લોસ પાવડર ખૂબ ઉપયોગી છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે વજન ઘટાડવા માટે. બસ વધારે પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું અને રોજ ત્રીસથી ચાલીસ મિનિટ સુધી ચાલવાનું. આટલું તમે ચરી પાડશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે.